ગુજરાતમાં ગેરકાયદેસર ગાંજાનું વાવેતર દિવસે ને દિવસે જાણે વધી રહ્યું છે તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને Rajkotમાં છેલ્લા ઘણા સમયથી ગાંજાનું વાવેતર વારંવાર પકડી પાડવામાં આવ્યું છે. ફરી એકવાર Rajkotમાંથી ગાંજાનું વાવેતર પકડી પાડવામાં આવ્યું છે. શું છે સમગ્ર મામલો, તેને લઈ વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. રાજકોટ શહેર બાદ જિલ્લામાંથી પણ ગાંજાનું વાવેતર પકડી પાડવામાં આવ્યું છે. ખાસ કરી અને જિલ્લાની એસઓજી ટીમે ગાંજાનું વાવેતર પકડી પાડ્યું છે. તો સુલતાનપુર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એરંડાની આડમાં જ છે તે ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું હતું. ગાંજાની કાર્યવાહી મામલે ગ્રામ્ય એએસપી સિમરન ભારદ્વાજનું નિવેદન સામે આવ્યું છે. યુવાનોને ગાંજાના સેવન તેમજ અન્ય વ્યસનોથી દૂર રહેવા માટે તેઓ અપીલ કરી રહ્યા છે. તો ખાસ કરીને આરોપી નિર્મળ નાથાભાઈ ડેર દ્વારા પણ વાડીમાં ગાંજાનું વાવેતર કરવામાં આવતું હોવાની કબૂલાત કરવામાં આવી છે. પોલીસે આરોપીની અટકાયત કરી 21.300 કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે આરોપીની હાલ અટકાયત કરી છે. તો ખાસ કરીને આરોપી લગભગ છેલ્લા 4 મહિનાથી ખેતરમાં ગાંજાનું વાવેતર કરતો હતો. રૂપિયા 10.65 લાખની કિંમતનો ગાંજો જે છે તે હાલ રાજકોટ એસઓજી પોલીસે કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
એસઓજીને ખાનગી રાહે હકીકત મળેલ હતી કે એક નિર્મલભાઈ નાથાભાઈ ડેર પોતાની વાડીમાં ગાંજાની ખેતી કરે છે. આ આધારે એસઓજી દ્વારા ટીમ બનાવવામાં આવી અને આ નિર્મલભાઈ નાથાભાઈ ડેરની વાડીએ, જે કે મોટી ખિલોરી ગામના સીમમાં આવેલ છે, ત્યાં રેડ કરવામાં આવ્યો અને ત્યાં ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના છોડનું વાવેતર કરેલું હતું. અને એના સાથે જ એ ભાઈને, આરોપીને ઝડપીને કુલ વજન 21 કિલો 300 ગ્રામ ગાંજો, જેની માર્કેટ વેલ્યુ 10,65,000 રૂપિયા હશે, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો અને સાથે જ સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો. એ સાથે અમારી જાહેર જનતાને અપીલ છે કે આપ કોઈ પણ પ્રોહિબિટેડ સબસ્ટન્સની જાણતા અથવા અંજાનમાં ખેતી ના કરશો. પોલીસ તમારા ઉપર ડ્રોનથી અને બીજી રીતથી સતત નજર રાખે છે અને એવું કોઈ સબસ્ટન્સની માહિતી અગર મળશે તો કડક કાર્યવાહી કરવામાં આવે છે. આ આરોપી માર્કેટમાં યુવાનો સુધી આ ગાંજો પહોંચાવે એથી પહેલાં જ પોલીસ દ્વારા આ સીઝ કરવામાં આવ્યો છે અને યુવાનોથી પણ મારી અપીલ છે કે એવા સબસ્ટન્સથી આપણે દૂર રહેવાનું છે અને આપણું આખું ફોકસ આપણી પઢાઈ, સ્પોર્ટ્સ અને બીજી હોબીઝમાં રાખવાનું છે.
Rajkotની એસઓજીની ટીમે ગાંજાનું વાવેતર પકડી પાડ્યું છે. આરોપી સામે પણ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો ગુજરાતના સિંઘમો વિશે આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. આ સાથે જ અમારી ચેનલ ન્યૂ ભારતને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.